મહેસાણા જિલ્લાના વિજાપુર પોલીસ સ્ટેશનની હદમાં રણાસરથી વજાપુર રોડ ઉપર પિકઅપ ડાલામાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. વિજાપુર તાલુકામાં પશુ ચોરીના બનાવ અટકાવવા માટે જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર તરુણ દુગ્ગલ સાહેબની સૂચનાથી વિજાપુર police station in charge P I Chavda સાહેબની સૂચનાથી વિજાપુર પોલીસ રાત્રિ દરમિયાન પેટ્રોલિંગ કરી રહી હતી, જે દરમિયાન પરોઢિયાના સુમારે ત્રણ વાગ્યાની આજુબાજુ એએસઆઈ જમાદાર પરેશભાઈ અને સિદ્ધરાજસિંહ રણાસરથી વજાપુર રોડ ઉપર જઈ રહ્યા હતા, ત્યારે સાઈડમાં ઉતરી ગયેલ એક શંકાશીલ મહેન્દ્ર પિકઅપ ડાલુ રોડની નીચે ઉતરી ગયેલ હતું, જેમાં તપાસ કરતા આગળના ભાગે નંબર પ્લેટ તૂટેલ હાલતમાં હતી અને પાછળના ભાગે ડાલામાં તપાસ કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલો એક હજાર છસો તેતાળીસ મળી આવી હતી. આ દારૂની કિંમત બે લાખ પિસ્તાળીસ હજાર બસો સિત્તેરની ગણી જથ્થો ડાલા સાથે વિજાપુર પોલીસ સ્ટેશન લાવી અને ડાલાની કિંમત બે લાખ પચાસ હજાર ગણી ટોટલ કિંમત રૂપિયા ચાર લાખ પંચાણું હજાર બસો સિત્તેર રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી બિનવારસી વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધી આગળના કાયદેસરની કાર્યવાહી શરૂ કરી. વધુ તપાસ કરતા આ મહેન્દ્ર પિકઅપ ડાલુ નંબરના આધારે આરટીઓની અંદર હરપાલસિંહ નારાયણસિંહ રાઠોડ રહે અમરપુરા, તાલુકો માણસા, જિલ્લો ગાંધીનગરના નામે છે. રિપોર્ટર સંજયભાઈ, વિજાપુર.